સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા કોવિડ હોસ્પિટલના બે જવાબદાર તંત્રને લઈને વારંવાર દર્દીઓ અને તેઓના પરિવારને હેરાનગતિ વેઠવાનો વારો આવે છે. ત્યારે એક દિવસ અગાઉ જ દર્દીનો રિપોર્ટ નેગેટિવ આવ્યા બાદ પણ દાખલ કરવાના આક્ષેપો બાદ ગુરુવારે મોડી સાંજે કોંગ્રેસના આગેવાને દર્દીઓને બે દિવસથી જમવાનું ન મળતું હોવાનું અને ઘરેથી આવતા ટિફિન પણ કચરામાં ફેંકી દેવાનો હોવાનો આક્ષેપ કર્યો છે. સુરતમાં એક તરફ કોરોના હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે સરકારી કોવિડ હોસ્પિટલના તંત્રની બે જવાબદારી ભરી કામગીરી લઈને દર્દીઓ સાથે તેમના પરિવારજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગુરુવારે સવારે એક વૃદ્ધ કોરોના દર્દીના રિપોર્ટ નેગેટિવ આવ્યા બાદ પણ હોસ્પિટલમાં દાખલ કરી રાખતા પરિવારે હોબાળો કરી આક્ષેપો કર્યા હતા. તો ગુરુવારે સાંજે જ ફરી કોવિડ હોસ્પિટલના તંત્રની બે જવાબદારી ભરી કામગીરીને દર્શન થઈ હોવાના આક્ષેપો કોંગ્રેસના નેતાઓએ કર્યા છે. કોંગ્રેસી આગેવાને જણાવ્યું હતું કે તેઓના એક મિત્રને તેમને ફોન આવ્યો હતો અને તેમના સંબંધિત સિવિલ ખાતે આવેલ કોવિડ હોસ્પિટલમાં દાખલ હોય તેઓને બે દિવસથી જમવાનું ન આપવામાં આવતું હોવાની સાથે ઘરેથી મોકલાતા ટિફિન પણ ન આપી તે ટિફિન કચરામાં ફેંકી દેવાતા હોવાના આક્ષેપ કર્યા છે.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા. હાલ આપણે સિવિલ હોસ્પિટલ કોવિડ નાઇન્ટીનની જે હોસ્પિટલ બનાવવામાં આવી છે ત્યાં ઊભા છે. આજરોજ ઘણા મિત્રોના ફોન આવ્યા કે અહીંયા જે અમારા પેશન્ટો, અમારા સગાવાલા દાખલ છે, એ લોકોને જમવાનું મળ્યું નથી, ટિફિનો મળ્યા નથી બે દિવસથી. એટલે આ સ્થળ ઉપર આવીને તપાસ કરી તો બે દિવસના ટિફિન અહીંયા હાલ પડેલા છે, કચરાપેટીમાં નાખી દીધા છે. અહીંયા આવી અને આરએમઓ કડીવાલા સાહેબને ફોન કરી અને જણાવ્યું, જાણ કરી તો કડીવાલા સાહેબ કે તમે નાયક સાહેબને મળો. નાયક સાહેબને ફોન કર્યો તો નાયક સાહેબ કીધું હું જોઈ લઉં છું, મારામાં નથી આવતું એમ કરીને ફોન કાપી નાખ્યો કે હું ઘરે છું. હેલ્પ ડેસ્ક ઉપર જાણ કરવામાં આવે તો કે તમે અહીંથી બીજો આરએમઓનો નંબર આપ્યો એને તમે વાત કરો, અમારામાં નહીં આવે. એ આરએમઓ સાહેબને ફોન કરી તો એ કે અમારામાં નથી આવતું. એટલે એકબીજાને ખો આપવામાં આવે છે, ફક્ત ને ફક્ત દર્દીઓને હેરાન કરવા માટે. દર્દીઓને ત્રણ ત્રણ દિવસથી જમવાનું નથી મળતું, એને ટિફિન સગાવાલા ઘરેથી પહોંચાડે છે તો એના ટિફિન પણ નાખી દેવામાં આવે છે. હાલ અહીંયા આપ તમે ટિફિન જોવો છો, કચરાપેટીમાં પડેલા છે, બે દિવસ પહેલાંના ટિફિન પણ છે. એટલે આ રીતનું જે રેઢિયાર તંત્ર છે, સરકાર દ્વારા કોઈ પણ જાતનું આમાં એક્શન લેવામાં નથી આવતા. અને બે દિવસ પહેલાં જ આરએમઓ દ્વારા એવું જાહેરાત કરવામાં આવી કે અંદર કોઈ સ્માર્ટફોન લઈ જાઓ નહીં કોવિડ હોસ્પિટલની અંદર. શા માટે? કે આના કારણે કે જે એની લાલિયાવાડી ચાલી રહી છે તે ઉજાગર ન થાય એ માટે સ્માર્ટફોન ઉપર એનો પ્રતિબંધ મૂકેલો છે.
હાલ તો વારંવાર કોઈને કોઈ કારણસર વિવાદમાં આવી રહેલા સિવિલ કેમ્પસની કોવિડ હોસ્પિટલના તંત્ર સામે સરકાર હવે લાલ ના કરે તેવી ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.